તો દર્શક મિત્રો, ગઈકાલે વિસાવદમાં મિત્રો આમ આદમી પાર્ટીના નેતા એવા ગોપાલભાઈ ઇટા ઇટાલિયાની મિત્રો ભવ્ય જીત થઈ હતી. ત્યારે મારા ભાઈ તમને જણાવી દઈએ કે ગોપાલભાઈ ઇટાલિયાની જીતથી મિત્રો વિસાવદમાં ખુશીનો માહોલ છવાઈ ગયો હતો. ત્યારે મારા ભાઈઓ તેમનું ભવ્ય વરઘોડું કાઢવામાં આવ્યું હતું અને તે વરઘોડામાં મિત્રો લાખોની સંખ્યામાં લોકો હાજર રહ્યા હતા. કેમ કે મારા ભાઈ ગોપાલભાઈ ઇટાલિયા મિત્રો ગરીબોની સેવામાં હંમેશા માનતા હોય એવા નેતા છે. અને મિત્રો તેમનું કહેવું છે કે હું વિસાવદને મિત્રો રોડ રસ્તાઓ બધું સારી રીતે બનાવી દઈશ. અને મિત્રો શું ખરેખર હવે તેઓ પોતાની બધી ઈચ્છાઓ જે હતી તે પૂરી કરશે? કેમ કે મારા ભાઈઓ આમ આદમી પાર્ટીના નેતા એવા ગોપાલભાઈ ઇટાલિયા મિત્રો પ્રથમ વખત વિસાવદમાં મિત્રો જીત મેળવી છે અને જેનાથી મિત્રો ભાજપના કેટલાય લોકો નાખુશ થયા છે. મિત્રો તમારું શું માનવું આ બાબતે મિત્રો કોમેન્ટ કરી જણાવજો. મિત્રો તેમનું ભવ્ય વરઘોડામાં લાખોની સંખ્યામાં લોકો હાજર રહ્યા હતા, જેના લીધે મિત્રો જે ગોપાલભાઈ ઇટાલિયાની જીત જીત હતી તેમની ખુશી ખૂબ જ છવાઈ ગઈ હતી. તો મારા ભાઈ બસ આટલું. વીડિયો ગમે તો વીડિયો લાઈક કરી નાખજો, ચેનલ પર નવા આવે તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મળીએ એક નવા વીડિયો સાથે.